રાજ્યમાં તારીખ 17મી સુધી ઠંડીનો કહેર યથાવત રહેશે એવી આગાહી કરતા હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલ, 17મી પછી તાપમાન થોડું ઊંચકાશે.
હજુ ઠંડી રહેશે. લગભગ ઉત્તર ગુજરાતના ભાગમાં ન્યૂનતમ તાપમાન હજુ 9 ડિગ્રી સેલ્સિયસ જેવું કોઈ કોઈ ભાગમાં થઈ જવાની શક્યતા રહેશે. 10 ડિગ્રીથી નીચું રહેવાની શક્યતા રહેશે. પંચમહાલના ભાગોમાં પણ ન્યૂનતમ તાપમાન 10 ડિગ્રી સેલ્સિયસથી નીચું રહેવાની શક્યતા રહેશે. આ ઉપરાંત સાબરકાંઠાના ભાગમાં પણ ન્યૂનતમ તાપમાન 10 ડિગ્રી સેલ્સિયસથી ઓછું રહેવાની શક્યતા રહેશે અને કચ્છના ભાગોમાં પણ 10 ડિગ્રી સેલ્સિયસ મહત્તમ ઉષ્ણતામાન રહી શકે છે. આ ઉપરાંત જૂનાગઢના ભાગોમાં પણ 14 ડિગ્રી સેલ્સિયસથી નીચું રહેવાની શક્યતા રહેશે. સુરતના ભાગોમાં પણ લગભગ 15-16 ડિગ્રી સેલ્સિયસથી વલસાડ વગેરે ભાગોમાં રહેવાની શક્યતા રહેશે. દ્વારકાના ભાગમાં ન્યૂનતમ તાપમાન 20 ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે. રાજકોટના ભાગમાં 15 ડિગ્રી સેલ્સિયસથી નીચું રહેવાની શક્યતા રહેશે. હજુ થોડી ઠંડી રહેશે, પરંતુ ઉત્તર ગુજરાતમાં તો લગભગ 15 ડિગ્રી સેલ્સિયસ જેવું ઉષ્ણતામાન ડિસેમ્બર માસ દરમિયાન પણ રહેવાની શક્યતા છે, પરંતુ મહત્તમ ઉષ્ણતામાનમાં વધારો થશે. તારીખ 17થી લગભગ મધ્ય ગુજરાતના ભાગમાં મહત્તમ ઉષ્ણતામાન 30 ડિગ્રી સેલ્સિયસ થઈ શકે છે. કોઈ ભાગમાં 31 ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની શક્યતા રહેશે. જેમાં મહેસાણાના ભાગોમાં 26 ડિગ્રી સેલ્સિયસ કે ક્યારેક 27 ડિગ્રી સેલ્સિયસ રહેવાની શક્યતા રહે છે. સાબરકાંઠાના ભાગમાં પણ લગભગ 26-27 ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે. પંચમહાલના ભાગોમાં પણ 26-27 ડિગ્રી સેલ્સિયસ જેવું ન્યૂનતમ ઉષ્ણતામાન રહેવાની શક્યતા રહેશે. પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ન્યૂનતમ ઉષ્ણતામાન 26 ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે. જામનગરના ભાગોમાં ન્યૂનતમ 26 ડિગ્રી સેલ્સિયસ રહેવાની શક્યતા રહેશે. ન્યૂનતમ તાપમાન થોડું વધવા છતાં જામનગરના ભાગોમાં ઠંડી અનુભવાશે. આ ઉપરાંત જૂનાગઢના ભાગોમાં, અમરેલીના ભાગોમાં પણ ઠંડી અનુભવાશે. પરંતુ ઉલ્લેખનીય છે કે અરબ સાગરમાં લગભગ તારીખ 16થી 22 દરમિયાન સિસ્ટમ બનવાની શક્યતા રહેશે. બંગાળના ઉપસાગરમાં પણ તારીખ 16થી લગભગ 23 કે 24 મે સિસ્ટમ બનવાની શક્યતા રહેશે અને આ સિસ્ટમ જે છે એ લગભગ દક્ષિણ ભારતના ભાગોમાં, તામિલનાડુ વગેરે ભાગોમાં વરસાદ આપશે. પરંતુ ડિસેમ્બરના લગભગ અંતમાં ત્રીજા સપ્તાહમાં એક બંગાળ ઉપસાગરમાં સિસ્ટમ બનવાની શક્યતા રહેશે અને આ સિસ્ટમના કારણે લગભગ દક્ષિણ પૂર્વીય ભાગોમાં વરસાદ થશે. કોઈ કોઈ ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને આ સિસ્ટમ દરમિયાન લગભગ દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ડિસેમ્બરના લગભગ છેલ્લા સપ્તાહમાં એક મજબૂત પશ્ચિમી વિક્ષોભ આવવાની શક્યતા રહેશે, જેના કારણે તારીખ 22 ડિસેમ્બર બાદ લગભગ 22, 23 ડિસેમ્બરથી 30 ડિસેમ્બર દરમિયાન કાતિલ ઠંડીનો વેગ મળશે. બર્ફીલા પવનો ફૂંકાવે છે. રાતો જેટલી ઠંડી પડવાની શક્યતા રહેશે અને ન્યૂનતમ તાપમાન 10 ડિગ્રી સેલ્સિયસથી ઊંચું જવાની શક્યતા રહેશે. આ ઉપરાંત લગભગ બંગાળ ઉપસાગરના જે લો પ્રેશર બનવાનું છે અને તેના કંઈક ભેજના કારણે, આ ઉપરાંત જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યા છે તેના કારણે, ઇન્ટરેક્શનના કારણે તારીખ 16થી 22માં ગુજરાતમાં વાદળો આવવાની શક્યતા રહેશે અને કોઈ કોઈ ભાગમાં છાંટા જેવું થવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં છાંટા થઈ શકે છે. ઉત્તર ગુજરાતના ભાગમાં પણ ક્યાંક હવામાનમાં પલટો આવી શકે છે. વાદળ તો હમણાં તારીખ 13 તારીખથી જ આવવાની શક્યતા રહેશે કેટલાક ભાગોમાં તો લગભગ ગુજરાતના 13મી ડિસેમ્બરથી. પરંતુ જાન્યુઆરીમાં પણ વધારે ઠંડી રહેવાની શક્યતા રહેશે. એટલે આ માસ છે એ લગભગ ડિસેમ્બરનો અંત અને જાન્યુઆરી શરૂઆતમાં ઠંડા પવનો ફૂંકાશે. જી.
જાન્યુઆરી માસમાં ઠંડીનું જોર કેવું રહેશે સર?
હજુ પણ જાન્યુઆરી માસ ઠંડો રહેશે. તારીખ 4-5 જાન્યુઆરીમાં ઠંડા પવનો ફૂંકાવાની શક્યતા રહેશે. તારીખ 6, 7 અને 8માં પશ્ચિમી વિક્ષોભ આવવાની શક્યતા રહેશે. તારીખ લગભગ 13, 14ને 15માં જાન્યુઆરી માસમાં વાદળો આવવાની શક્યતા રહેશે અને કેટલાક ભાગમાં માવઠું થઈ શકે એવી શક્યતા રહેશે. પરંતુ તારીખ 10, 11 જાન્યુઆરીમાં લગભગ ઠંડા પવનો હાથ થીજવશે અને ગાતો થીજવતી ઠંડી પડશે. આ ઉપરાંત તારીખ 18 ને 18, 19માં પણ હવામાનમાં પલટો આવશે છેક 20 તારીખ સુધીમાં અને ઠંડા પવનો ફૂંકાશે. તારીખ 20, 21, 22 ને 23માં હવામાનમાં એકાએક પલટો આવશે અને વાદળવાળું જણાશે. એટલે જાન્યુઆરીમાં વાદળો આવવાની શક્યતા રહેશે અને કોઈ કોઈ ભાગમાં માવઠું થવાની શક્યતા રહેશે. જી.